જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આ વિડીયોમાં સાંભળશું દિવાળીના દિવસે સાંભળવામાં આવતી માતા લક્ષ્મીની કથા, સાથે સાંભળશું દિવાળી પર્વનું મહાત્મ્ય. મિત્રો, દિવાળીનો દિવસ એટલે આનંદ, ઉત્સાહ અને પ્રકાશનો દિવસ કહેવાય છે. એવું કહેવાય છે કે આજના દિવસે રાવણનો વધ કરીને 14 વર્ષનો વનવાસ ભોગવીને પ્રભુ શ્રી રામ, માતા સીતા અને અનુજ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા આવ્યા હતા. આ દિવસ એટલે કારતક મહિનાની અમાસનો દિવસ હતો. લોકોએ પોતાના ઘરોને રામના આવવાની ખુશીમાં દીવાથી સજાવ્યા હતા. માટે આ દિવસે દીવા પ્રગટાવવાની પરંપરા છે અને આ માટે આપણે તેને દિવાળી કહીએ છીએ. આ દિવસે લોકો મા લક્ષ્મી અને વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે, કારણ કે મા લક્ષ્મી જ સુખ અને સંપન્નતાની દેવી છે. તેમના આશીર્વાદ વિના સંસારનું કોઈ પણ કામ પૂરું નથી થતું. પરંતુ લક્ષ્મી એટલે કે ધનનો ખર્ચ કરવા માટે માનવીની વિવેક બુદ્ધિ સારી હોવી જોઈએ. માટે આ દિવસે મા લક્ષ્મી સાથે વિઘ્નહર્તા અને બુદ્ધિના દેવ પ્રભુ શ્રી ગણેશની પણ પૂજા કરવામાં આવે છે. આ પર્વ વિશે બીજી પણ ઘણી બધી કથાઓ છે, જેમાંની ઘણી પ્રચલિત કથા અને દિવાળીના દિવસે આ જરૂર સાંભળવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં દિવાળીના દિવસે સાંભળવામાં આવતી મા લક્ષ્મીની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મા લક્ષ્મીની કથા શરૂ કરીએ. બોલો ધનની દેવી મા લક્ષ્મીની જય. મહાલક્ષ્મીનો જન્મ સમુદ્ર મંથનના દિવસથી માનવામાં આવે છે. સમુદ્ર મંથન કરવાથી અપસરાઓની ઉત્પત્તિઓના બાદ મા લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી. અત્યંત સુંદરતાના કારણે દેવ અને દાનવો બધા જ તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરવા લાગ્યા. ઇન્દ્ર રાજાએ તેને એક રત્ન જડિત આસન આપ્યું. નદીઓએ સોનાના ઘડામાં તેના સ્નાન કરવા માટે પાણી લઈ આવી અને ઋષિઓએ તેનો વિધિપૂર્વક અભિષેક કર્યો. ગંધર્વો વાજિંત્ર વગાડવા લાગ્યા અને અપસરાઓ નૃત્ય કરવા લાગી. ગંધર્વો તેમજ અપસરાઓનું નૃત્ય જોઈને મેઘરાજાએ તેની ગર્જના તર્જના દ્વારા તેની સંગત કરી. દિશાઓ પૂર્ણ કળશોથી તેને સ્નાન કરાવવા લાગી. સાગરે તેને પીળા રંગના વસ્ત્રો આપ્યા. વરુણ દેવતાએ તેને વૈજયંતી માળા આપી અને વિશ્વકર્માએ વિવિધ પ્રકારના આભૂષણોથી તેને વિભૂષિત કરી. આમ આ પ્રકારે આભૂષિત સુશોભિત લક્ષ્મીજીએ સ્વયં કમળની વિજયમાળા લઈને હસતા હસતા ભગવાન વિષ્ણુના ગળામાં નાખી દીધી. અપસરાઓએ મંગળ ગીતો ગાયા અને બધા દેવતાઓએ લક્ષ્મીનારાયણની સ્તુતિ કરી. જ્યારે શ્રી કૃષ્ણએ યોગ માયાનો આશ્રય લઈને રાસલીલાનું આયોજન કર્યું, ત્યારે તે સમયે એમના ડાબા અંગમાંથી એક દેવીનો જન્મ થયો, જે અતિશય સુંદર હતી. પરમાત્માની ઈચ્છાથી તે સમયે તેણે બે સ્વરૂપો ધારણ કર્યા અને આ બંને રૂપો રાધિકાજી તથા મહાલક્ષ્મીજીના છે.
દેવરાજ ઇન્દ્રના ઘરમાં સ્વર્ગલક્ષ્મી, પાતાળમાં નાગલક્ષ્મી, રાજગ્રહોમાં રાજલક્ષ્મી, પોતાના અંશ અવતારોના દ્વારા તમામ કુળવતી સ્ત્રીઓમાં ગ્રહલક્ષ્મી, કમળોમાં શ્રીચંદ અને સૂર્યમંડળમાં શોભા, આભૂષણ, રત્ન, ફળ, રાજા રાણી અને વસ્ત્ર, શુભ સ્થાન, દેવી દેવતાઓની પ્રતિમાઓ, મંગળ, કળશ, મણિ, મોતી, માળા, હીરા, દૂધ, ચંદન, વૃક્ષની શાખાઓ વગેરે દિવ્ય પદાર્થોમાં આ શોભારૂપ બિરાજમાન છે. સૌથી પહેલા નારાયણે વૈકુંઠમાં તેની પૂજા કરી, બીજી વાર બ્રહ્માએ તેની પૂજા કરી, ત્રીજી વાર શિવજીએ અને ચોથી વાર સાગર મંથનના સમયે ફરીથી ભગવાન વિષ્ણુએ, પછી મનુ અને પાતાળે ભાદરવા સુદ આઠમથી માંડીને આસો માસ સુધી બ્રહ્માજીએ તેની પૂજા કરી હતી. બાકીના બીજા દેવતાઓએ ચૈત્ર સુદ અને પોષ સુદ આઠમના દિવસે તેની પૂજા કરી હતી. તેના સિવાય શરદ ઋતુમાં દીપાવલીના દિવસે તેમજ પોષ સંક્રાંતિના દિવસે પણ દેવતાઓની પૂજા કરી. ઇન્દ્ર, મનુ, કેદાર, નળ, નીલ, સબળ, ધ્રુવ, ઉત્તાનપાદ, બલિરાજા, કશ્યપ, દક્ષ પ્રજાપતિ, કદર્મ, પ્રિયવ્રત, ચંદ્ર, કુબેર, વાયુ, યમ, અગ્નિ અને વરુણ એ સર્વસિદ્ધિ પ્રદાયિની મહાલક્ષ્મીનું ઉપર મુજબ મુખ્ય પદાર્થોમાં પૂજન કરતા હતા. માર્કંડ પુરાણમાં મહાલક્ષ્મીની ઉપાસના માટે મહારાત્રિ એટલે કે દીપાવલી રાત્રિનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. એકવાર શનકાદિ ઋષિઓએ સનતકુમારજીને પૂછ્યું, હે ભગવાન, દીપમણિકોત્સવ એટલે કે દીપાવલીના અવસર પર શ્રી લક્ષ્મીજીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓનું પણ પૂજન શા માટે કરવામાં આવે છે, જ્યારે કે દીપાવલીનું પર્વ વિશેષ કરીને લક્ષ્મી પૂજન થાય છે? ઋષિઓની આ શંકાને સાંભળીને સનતકુમારજી કહેવા લાગ્યા, હે ઋષિઓ, જ્યારે દૈત્યરાજ બલિને તેના બાહુબળથી અનેક દેવતાઓને બંદીવાન બનાવી દીધા હતા, ત્યારે કાર્તિક મહિનાની અમાવસ્યાના દિવસે સ્વયં વિષ્ણુ ભગવાને વામન રૂપ ધારણ કરીને તેને બાંધી દીધો અને સમસ્ત બંદી બનાવેલા દેવતાઓને કારાવાસમાંથી મુક્ત કરાવી દીધા. કારાવાસમાંથી મુક્ત થઈને બધા મુખ્ય દેવો ક્ષીરસાગરમાં લક્ષ્મી સહિત વિશ્રામ કર્યો. આ કારણથી દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે અન્ય દેવી દેવતાઓના પણ પૂજન તેમજ શયનની વ્યવસ્થા કરવી જોઈએ. આમ કરવાથી લક્ષ્મી અન્ય દેવતાઓની સાથે ત્યાં જ વિશ્રામ કરવો. લક્ષ્મીજીનું તથા દેવતાઓના શયન માટે એવી શૈયા બિછાવવી જોઈએ કે જેને કોઈ પ્રાણીએ કદી પણ ઉપયોગ ન કર્યો હોય. આ શૈયા ઉપર સુંદર નવીન વસ્ત્ર તેમજ ચાદર બિછાવીને તકિયા, રજાઈ વગેરે ગોઠવી દેવું. ત્યાર પછી સુગંધિત કમળ પુષ્પ પણ શૈયા ઉપર પાથરી દો, કેમ કે લક્ષ્મીજીનો વાસ હંમેશા કમળમાં જ રહે છે. હે ઋષિઓ, આ પ્રમાણે વિધિપૂર્વક શ્રદ્ધાથી દેવતાઓ તથા ભગવતી લક્ષ્મીના પૂજનની તે સ્થાયી રૂપથી ત્યાં જ નિવાસ કરે છે. ભગવતી લક્ષ્મીના ભોગ માટે ગાયના દૂધના માવામાં મિશ્રિત લવિંગ, કપૂર તેમજ ઇલાયચી વગેરે સુગંધિત દ્રવ્યો મિલાવીને લાડુ બનાવવા જોઈએ.
ઋષિઓએ ફરી પ્રશ્ન કર્યો કે હે ભગવાન, જ્યારે રાજા બલિએ લક્ષ્મીજી તથા દેવતાઓને પોતાના વશમાં કરી લીધા હતા તો પછી લક્ષ્મીજીએ તેનો ત્યાગ ક્યારે કર્યો? સનતકુમારજીએ ઉત્તર આપ્યો કે હે ઋષિગણ, એકવાર દેવરાજ ઇન્દ્રથી ભય પામીને રાજા બલિ ક્યાંક સંતાઈ ગયો. ઇન્દ્ર રાજાએ તેને શોધવાનો ખૂબ પ્રયત્ન કર્યો. ત્યારે તેણે જોયું કે બલિરાજા ગધેડાનું રૂપ લઈને એક ખાલી ઘરમાં પોતાનો સમય પસાર કરી રહ્યો છે. ઇન્દ્ર ત્યાં જઈ પહોંચ્યો અને બલિની સાથે તેની વાતચીત થવા લાગી. બલિએ ઇન્દ્રને તત્વજ્ઞાનનો ઉપદેશ આપતા કાળ સમયની મહત્વ સમજાવી. એમની વચ્ચે જ્યારે આ પ્રમાણેની વાતચીત થઈ રહી હતી ત્યારે તે સમયે દૈત્યરાજ બલિના શરીરમાંથી અત્યંત દિવ્ય રૂપ એક સ્ત્રી બહાર નીકળી. તેને જોઈને ઇન્દ્ર રાજાએ તેને પૂછ્યું કે હે દૈત્યરાજ, તમારા શરીરમાંથી નીકળનારી આ સ્ત્રી કોણ છે? આભાયુક્ત સ્ત્રી દેવી છે કે પછી આસુરી માયા કે માનવી છે? ત્યારે બલિ રાજાએ તેને ઉત્તર આપ્યો કે હે રાજન, આ મના તો દેવી છે કે ના આસુરી માયા કે માનવી. જો તારે તેના સંબંધમાં વધુ જાણવાની ઉત્કંઠા હોય તો પછી તેને જ તું પૂછી લે. આ સાંભળીને ઇન્દ્ર રાજાએ બે હાથ જોડીને તેને પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો અને દૈત્ય રાજનો પરિત્યાગ કરીને મારા તરફ શા માટે આગળ વધી રહ્યા છો? ત્યારે હસીને શક્તિ સ્વરૂપા સ્ત્રી બોલી, હે દેવેન્દ્ર, મને ના તો દૈત્યરાજ પ્રહલાદના પુત્ર વિરોચન ઓળખે છે અને ના તો તેનો પુત્ર આ બલિ. શાસ્ત્રો વેતા મને દુઃસસા, ભૂતિ અને લક્ષ્મીના નામોથી ઓળખે છે, પરંતુ તું તથા અન્ય દેવગણ મને બરાબર ઓળખતા નથી. ઇન્દ્ર બોલ્યો, હે દેવી, જ્યારે આટલા લાંબા અરસા સુધી તમે દૈત્યરાજના શરીરમાં વાસ કર્યો છે તો પછી તેનામાં તેવો કયો દોષ ઉત્પન્ન થઈ ગયો કે જેથી તમે તેનો પરિત્યાગ કરી રહ્યા છો? તે સાથે તમે આ પણ જણાવવાની કૃપા કરજો કે તમે મારામાં એવો કયો ગુણ જોયો કે જેથી મારા તરફ આગળ વધી રહ્યા છો? લક્ષ્મીજીએ ઉત્તર આપ્યો કે હે રાજન, હું જે સ્થાનમાં નિવાસ કરું છું ત્યાં મને ખુદ વિધાતા પણ નથી હટાવી શકતા, કેમ કે હું હંમેશા સમયના પ્રભાવથી જ એકનો ત્યાગ કરીને બીજાની પાસે જાઉં છું. તે માટે તું બલિનો અનાદર ન કરતા તેનું માન સન્માન કર. ઇન્દ્ર રાજાએ પૂછ્યું, હે દેવી, કૃપા કરીને મને આ જણાવો કે તમે હવે અસુરોની પાસે કેમ રહેવા નથી ઈચ્છતા? લક્ષ્મીજી બોલ્યા કે હું હંમેશા એ જ સ્થાન પર રહી શકું છું જ્યાં સત્ય, દાન, વ્રત, તપ, દયા તથા ધર્મ રહેતા હોય છે. આ સમયે અસુર તે બધાથી વિમુક્ત થઈ ગયા છે. પૂર્વજન્મમાં આ સત્યવાદી જીતેન્દ્રિય તથા બ્રાહ્મણોના હિતૈષી હતા, પરંતુ હવે તે બ્રાહ્મણોથી દ્વેષ કરવા લાગ્યા છે. તે સાથે ધર્મની મર્યાદા તોડીને વિભિન્ન પ્રકારના મનમાન્ય આચરણ કરવા લાગ્યા છે. પહેલા તે ઉપવાસ તથા તપ કરતા હતા. દરરોજ સૂર્યોદયથી પહેલા જાગી જતા અને યથા સમયે સૂતા હતા, પરંતુ હવે તે બહુ મોડા ઉઠે છે અને મધરાતના બાદ સૂવે છે. પહેલા આ દિવસમાં શયન કરતા ન હતા. દીન દુખીઓ, અનાથો, વૃદ્ધ, રોગી તથા શક્તિહીનને સતાવતા ન હતા.
અને અન્ન વગેરેથી તેની સહાયતા કરતા હતા. પહેલા આ ગુરુજનના આજ્ઞાકારી તથા બધા જ કામ સમયસર કરતા હતા. ઉત્તમ ભોજન બનાવીને પોતે એકલા જ ન હતા ખાતા, બલકે પહેલા બીજાને કંઈ આપ્યા પછી જ પોતે જમતા હતા. દરેક પ્રાણી માત્રને તેઓ એક સમાન જ ગણતા હતા અને તેમનામાં સૌહાર્દ, ઉત્સાહ, નિરહંકાર, સત્ય, ક્ષમા, દયા, દાન, તપ તેમજ વાણીમાં સરળતા વગેરે તમામ ગુણો મોજૂદ હતા. તે મિત્રોની સાથે પ્રેમથી વ્યવહાર કરતા હતા. પરંતુ હવે તેમનામાં ક્રોધની માત્રા વધી ગઈ છે અને આળસ, નિદ્રા, અપસંદા, અસંતોષ, કામુકતા તથા વિવેકહીનતા વગેરે દુર્ગુણોની એકતા વધી ગઈ છે. હવે તેમની બધી વાતો નિયમ વિરુદ્ધ જ થવા લાગી છે. વૃદ્ધ વડીલોનું સન્માન તેમજ આજ્ઞા પાલન નહીં કરતા તેમનો અનાદર કરે છે તથા ગુરુજીના આવતા ઊભા થઈને તેને માન નથી આપતા. સંતાનોનું સારી રીતે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાલન પોષણ નથી કરતા. આ બધા કારણોથી તેમના શરીર તથા ચહેરાનો કાંતિ ક્ષીણ થઈ રહી છે. પરસ્ત્રી ગમન, પરસ્ત્રી હરણ, જુગાર, દારૂ, ચોરી વગેરે દુર્ગુણો અધિક આવી જવાના કારણે તેમની ધર્મ પરની શ્રદ્ધા ઓછી થઈ ગઈ છે. તેથી દેવરાજ ઇન્દ્ર, મેં નિશ્ચય કર્યો છે કે હવે હું એમના ઘરમાં વાસ કરીશ નહીં. આ કારણથી મેં દૈત્યનો પરિત્યાગ કરીને તારા તરફ આગળ વધી રહી છું. તું પ્રસન્નતાપૂર્વક મારો સ્વીકાર કર. જ્યાં મારો વાસ હશે ત્યાં આશા, શ્રદ્ધા, ધૃતિ, શાંતિ, જય, ક્ષમતા, વિજિત અને સંગીત આ 8 દેવીઓ પણ નિવાસ કરશે. જો કે તમારા દેવોમાં હવે ધાર્મિક ભાવના વધી ગઈ છે, તેથી હું તમારે ત્યાં જ સનતકુમારજી આગળ બોલ્યા, તેથી હે ઋષિગણ, જે કોઈ પણ વ્યક્તિ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા મેળવવા ઈચ્છતો હોય તેણે આ પ્રમાણે જ આચરણ કરવું જોઈએ. બોલો મા લક્ષ્મીની જય. તો મિત્રો, આ હતી દિવાળીના દિવસે સાંભળવામાં આવતી મા લક્ષ્મીની કથા, જે આજના દિવસે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. જે કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ કથા વાર્તા સાંભળશે, માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિની છોડ વરસશે. તો મિત્રો, આજની આ કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. તેમજ ગુજ્જુ પરિવારના દરેક મિત્રો, દરેક ભાઈ બહેનોને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. દિવાળીનો આ શુભ દિવસ તમારા ઘર અને પરિવાર માટે સુખ સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.